જૂનાગઢના ઘેડ પંથકમાંથી ભારે વરસાદને પગલે સર્જાયેલી જળબંબાકારની પરિસ્થિતિના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો જોઈ અને એવું લાગી રહ્યું છે કે આ રસ્તાઓ જાણે વિકાસથી વંચિત રહી ગયા હોય અને આ રસ્તાઓ ઉપર વિકાસ ગુમ હોય. આ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે સાંઢાથી ખીરસરા જતો રસ્તો ભારે વરસાદને પગલે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વિદ્યાર્થીઓ કિલોમીટરો સુધી રસ્તાઓ ઉપર ચાલી અને પગપાળા પસાર થવા માટે મજબૂર બન્યા છે. પાણીથી છલોછલ રસ્તાઓ ઉપર સ્કૂલે જવું વિદ્યાર્થીઓ માટે ફરજિયાત બન્યું છે, કેમ કે પ્રતિવર્ષ આ પરિસ્થિતિ સર્જાવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિકાલ લાવવામાં નથી આવી રહ્યો. ત્યારે વિદ્યાર્થીઓ સવાલો ઉઠાવી રહ્યા છે કે દર વર્ષે આવી જ હાલત હોય છે, તેમ છતાં પણ નથી તો રસ્તાના સ્તર ઊંચા કરવામાં આવતા કે નથી તો તંત્ર કોઈ પગલાં ભરી રહ્યું, શા માટે? દરેક મોસમમાં ઓઝત, ઉબેણ અને સાબરી નદીઓના પાણી અહીં ફરી વળે છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આ સમસ્યા બાબતે કોઈ પણ નિવેડો લાવવામાં નથી આવી રહ્યો. ત્યારે ખરેખર એવું લાગી રહ્યું છે કે આ રસ્તા ઉપર વિકાસ ક્યાંક ગુમ છે.